Audio Jungle. Botad પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. ધોરણ 10ની એક વિદ્યાર્થીની ખોટા પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી ગઈ હતી, પરંતુ પોલીસે તેને સમયસર સાચા પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચાડી હતી. આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ છે. આ સમયે ગમે તેટલું ધ્યાન રાખો તો પણ અનિચ્છનીય ઘટનાઓ બની જતી જ હોય છે અને તેના કારણે બાળકો અને માતા પિતાની મુશ્કેલીઓ વધી જાય છે. આવો જ એક કિસ્સો બોર્ડની પરીક્ષાના પહેલા જ દિવસે બોટાદમાં બન્યો છે. અહીં પોલીસે ધોરણ 10ની વિદ્યાર્થીનીની મદદ કરી છે. ઉલ્લેખનીય છે કે આજે સવારે શરૂ થઈ ચૂકેલી બોર્ડની પરીક્ષામાં બોટાદમાં બાળકી તેના પરીક્ષા કેન્દ્ર કરતાં અલગ કેન્દ્ર ઉપર પહોંચી ગઈ હતી. બાળકી પરીક્ષા આપવા માટે આદર્શ સ્કૂલ પહોંચી હતી, પરંતુ ખરેખર તેનું પરીક્ષાનું કેન્દ્ર બોટાદનું કેન્દ્ર યોગીરાજ વિદ્યાલય હતું. આ પછી વિદ્યાર્થીની આ માટે પોલીસની મદદ લીધી હતી. પોલીસે પોતાની કારમાં બાળકીને બેસાડી અને તેને તેના યોગ્ય કેન્દ્રએ પહોંચાડી હતી. આ પછી બાળકી યોગ્ય સમય પહોંચી અને પરીક્ષા આપી શકી હતી.